છોતર ગણતંત્ર દિવસની કરાઈ ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્ર ધ્વજ લહેરાવી કરાઈ ઉજવણી સુરત પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ રહ્યા હાજર હાજરમાં ગણતંત્ર દિવસના રોજ પોલીસ કમિશનરનું મહત્વપૂર્ણ નિવેદન લોકોના જીવ બચાવવા પંદરમી ફરવરીથી હેલ્મેટ ફરજીયાત કરવામાં આવશે પોલીસ કમિશનર અનુભમ ગેહલોતે જણાવ્યું વર્ષ બે હજાર ચોવીસમાં ટુ નાઇન્ટી સિક્સ લોકોના એક્સિડેન્ટથી મોત થયા

એના માટે હું બધા અભિનંદન પણ આપું છું અમે લોકો સરસ રીતે છે અમારા માટે એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા બે હજાર ચોવીસ વર્ષમાં બસો છન્નું લોકો બસો છન્નું લોકોના થયા રોડ ઉપર જોયા જો બહુ દુઃખદ બાબત છે એના મોસ્ટલી જો

જો અમારી રજૂઆતો એના માટે હું મીડિયા ના મિત્રો આભાર માનું છું જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયે છે જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ અને ફરીથી જો આજે છેતર સ્વતંત્ર દિવસ ના સુ પર નિમિત્તે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા